વાગડ વિસ્તારના રાપર તાલુકામાં છેલ્લા 5.5 વર્ષથી રાજકોટ સ્થિત માનવ સેવાને વરેલા રણછોડદાસજી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વાગડ વિસ્તારમાં લોકોની આંખો માટે સેવાકીય પ્રવૃત્તિ નેત્ર નિદાન સારવાર કેમ્પ રાપર દરિયાસ્થાન મંદિર ખાતે લોહાણા સમાજના સહયોગથી કરી રહ્યા છે. ત્યારે આજે રાપર દરિયાસ્થાન મંદિર ખાતે રણછોડદાસજી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 65માં નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન સ્વર્ગીય જયાબેન બાબુભાઈ દાવડાના પરિવાર ભરત દાબેલી દ્વારા યોજવામાં આવેલ, જેમાં 290 જેટલા લોકોની તપાસણી કરી 130 જેટલા લોકોના વેલ અને મોતિયાના ઓપરેશન કરવામાં આવશે. આજે યોજાયેલા નેત્ર નિદાન સારવાર કેમ્પ દરમિયાન ડોક્ટર અલ્કેશ ખેરડિયા તથા લલિત પરમાર અને પ્રવીણભાઈએ તપાસ હાથ ધરી હતી. આજે યોજાયેલા નેત્ર નિદાન કેમ્પ દરમિયાન દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકભાઈ આદવાણી, પ્રભુલાલ રાજદે, વેલજીભાઈ લુહાર, ગોવિંદભાઈ ઠક્કર, શૈલેષ ભિંડે, ડાયાલાલ ઠાકોર, ચાંદ ભિંડે, ભરત રાજદે, મનોજ ઠક્કર વગેરેએ સેવા આપી હતી.